હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી રાજા મેલડી વ્લોગમાં. અને અમે આવી ગયા છે અમારી મહાકાળી માતાજીના મંદિરે. અમે થાળી નારિયેળ કરવા આવ્યા છીએ, માતાજીની માતા માતર કરવા, બાધા હતી તે પૂરી કરવા આવ્યા છીએ મિત્રો. તો અમે તમને બતાવીશું, આગળ વિડીયોમાં બન્યા રહેજો. અમે માતાજીના મંદિરે જઈ રહ્યા છીએ, તો ચાલો મિત્રો બધા. હા, તો મિત્રો અમે અમારા મહાકાળી માતાજીના મંદિરે આવી ગયા છીએ અને મિત્રો હવે અમે અમે થાળી નારિયેળ કરી દઈએ છીએ. તો મિત્રો અંદર આવો, બતાવીએ અમે. કેમેરામેન અહીંયા આવો.
કેમેરામેન તો આવશે જ કે તાણ.
તો મિત્રો આપણે પહેલા આપણે દીવા કરી દઈશું અને અગરબત્તી કરશું. આ ભગવાનનો દીવો તો ઓલવાઈ ગયો છે. રૂ તો આ છે લે, આ રૂ રૂ જરી જરી અલે હા, દિવેટ છે ખેર થોડીક રૂ છે. આપણે એક દિવેટ જેટલું તો આપણે રૂ પહેલા આપણે દિવેટ કરી દઈએ, ભગવાનનો દીવો કરી નાખીએ.
લાઈ બીજી માં બનાવડાવું. હું થઈ ગયો.
ના, એક જ બનાવે છે ચમકા ભગવાનનો ખાલી દીવો પેલી રાત થઈ ગયો છે એટલે થોડું ગરમ જી કરી નાખીએ. જી ઠરી ગયું છે શિયાળાને લીધે મિત્રો, તો થોડું ગરમ કરવું પડશે. અને આવું લગભગ જી ગરમ થઈ ગયું છે, તો આપણે હવે દીવો ભરી નાખ્યું.
સંધાઈ પકડી લેતી.
એક મિનિટ બળે થોડો પવન આલે તો જલ્દી હરખો ઝડપી. કાળું તો માર પાહો હશે, પાવ કાળું તો માર
હલે હળો
ફાટ.
બોલ.
હું કહેતો તો હા, ગોળાઈ ફૂંકી.
જોયા પાવ તારા પાછળ પાછળ જ હોય છે.
તું બંધ થા લે.
તારા દંત ક્લે કર્યા.
ટીમાં વીડીએ સર.
એ એ તમ તારા પાછળ પાછળ હોય એટલે તારે બે જણ નહીં બનતું, એ બે જણ કહું લગી રે ને પાવ તને ક્યાં જો હું ક્યાં કહેતો તો ગોળાએ ફૂંકી નાખી દઉં.
મારે લગી.
તો બહાર હળગાવો કે
હા,
બહાર હળગાવો.
એટલે કોણ આવી નવું મહેમાન આયા?
હમ નવા આયા.
આવા તને આવા આવા.
અલે આટલા તો ઘણા ખાલી ધૂપ જ જોવો છે ખાલી હું લાગે.
એટલા સાલ થાય.
ના, જી જી વેડી ને એટલે જલ્દી હળગ પાવો એવું હોય.
કોક જોવે ઓય.
બોલા બોલા.
હા, બોલું લાગે.
કેવું બોલો લે? આ ગામમાં એક બોલો છે, કોણ છે બોલો? કોનું નામ લે? ગામમાં કોક છે ને બોલો નામનું.
હશે કોક.
ને કે આપણે બોલો ને ગામમાં બોલો, બોલા બોલા શું બધા. અલે ધૂપ તો હળગતું નહીં, શું કરશું?
બાલા.
હળગાવવું તો પડશે.
બાર લાઈક.
ઓલે પવન અડે નહીં, પાછું વધારે હળગે પાછું એવું હોય. ઓક્સિજન જોવા આ જી વેળી છે એનો કમાલ જો ખાલી. આ જી વેળી તો તૈયાર હળગતું નહીં લે.
લાય લાય લાય.
પેટી આખી બાળી ફૂટે પણ હળગશે નહીં દાદા.
મિત્રો, તમે જોયો છો કે આ દેતો હળગા માટે આ કેટલું પેલું એ કરું છું.
દે તો ના કહેવાય લે, ધૂપ કહેવાય, ધૂપ.
પ્રયત્ન પ્રયત્ન કરીએ છીએ, પ્રયત્ન દેતા એટલે ધૂપ માટે થોડો અંગારા જોવું છે, એટલે જ એ તો થોડું કરવું પડે તાને.
હમ
મથવું તો પડે, એમની થોડું થાય છે તાન. બંધ કરા તો ભાઈ, કોણ
અલે
કોણ હલે?
વગાડે છે લે આવું બધું?
આવાજ ઓછો કરો લે.
શાંતિ રાખો થોડી વાર યાર.
શાંતિ રાખો, ધબડકો થાય ન કહો.
શોધા પકડ, શોધા પકડ.
હું તો પેલી ખેલ ના કહેવાય.
ઉડે તો જ. હા, ધૂપ કરતા કરતા ધુમાડા થઈ જાય છે. ધુમાડા જબર ને કરે છે ના કઈ.
બસ બસ, આટલું તો ઘણું.
હું પાછું બીજા પોઈન્ટ માં પા ધુમાડા બીજેથી નીકળી ગયા. હળગા સવાય ને એમાંથી નીકળે, હળગા સવાય ધુમાડા એથી નીકળે.
પેલ બાથી ના કરો. તારી ફોડતા હું થઈ
હજી તો પેલી
હું કરો
બાને કર કાઢ્યો, બાને કર, બાને કર.
અગરબત્તી ધૂણો વધી ગયો.
વાત ના બાર નીકળો લે વાલે.
ઉપર ઉપર અમે બહાર નીકળી જઈએ વિડીયો વાળા. બહારથી કમ્પ્લીટ હવે.
આ ચોટું વાગી ગયું બેહું.
હો, તો અંગારા તો થોડા ઘણા પાડી દીધા છે આપણે. હવે થોડું ધૂપ કરી નાખીએ. આખી રાત હળગ છે ને તો ધુમાડો ધુમાડો થઈ જશે. લેજો તા નારિયેળ થોડું વધારીને આવજો.
લાઈમાં ફોટો
અલા પેલી આપણે
લાવી
બત્તી અબા લાય. કાળો કાળો થોડો બે લા
જય માતાજી મિત્રો, અમે હવે શ્રીફળ ફોડી નાખ્યું છે.
લા જીગા ભાઈ,
ઓહો, કારીગર કોણ હતો? જબરજસ્ત હતો. ના રે, ફોડાવાળો કારીગર.
બે ખેટા હું તો તોડ.
હા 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 હા, હોના જેવું કરી નાખી દીધું.
એક કામ કરું, ડાયરેક્ટ આટલું જ કપ કરું, અડધું અડધું ઘેર લઈ જવાનું.
સાત.
ચાલે લે, આપણે બે કરી નાખીએ બસ. હા, લાવ સક્કુ લાવ તમે હેલો.
હા હા.
વાકણ મેકવાનો મંદિર મેકવાનો?
કલર ને જલે
તો
હા, મને કાઢી મારી ને.
ઓ કાળી માં મેં હમ તું મેં કે હા
ધૂપ ન કર.
ભૂખડી મેકી તરાઈ. કટકા હારા હારા ના કઈ મોટા મોટા થઈ ગયા.
બાબા લે.
આ કોને પેટી અંદર મેં બોલો લાયો
બધા મેલી જોજે. તું નો મેં હોશમાં કહી ગયો લે. હમ
તો
લઈ લે ઘેર કોમમાં હશે.
હા, ચાલશે.
હમણાં મેં ના ઉગતા હતા તો અંગાત જ લઈને આવ્યા હતા.
હા, છોટી ડ્રેસ વાળા કોણ છે લે? એટલે પેલું સજી હું લાયા તો હંગાત કોક ડોકન તો પેલા આવી. ચલો ચલો મિત્રો, હવે હવે ઘેર જઈએ છીએ.
ગાવું.
માતાજીની માતર ચડાવી દીધી છે. ચલો
ખાલી વેચવાની બાકી છે, એ તો વેચી કાઢી હવે.
અમે વેચી મારી આમાં, એટલે વેચી મારો.
લેતા જ લે
કાળું થોડું ચોખ્ખો હલાવ લે, બધી લે.
લે કાળુભાઈ,
હા, કમ્પ્લીટ આવો.
અમારે શું કહેવાય વીડિયો ના પેલા ચંદુભાઈ.
ચંદુભાઈ.
હા, અમારું હા અમારે બોલો ભાઈ છે, પણ અમારા કોમેડી વીડિયો માટે તો છે ગૌબા.
ચંદુ એક્ટર.
ગોવા. આમ પેલા સરપંચ પેલા ટીમોરેરા.
અને તમે ગફારભાઈ કે અરુણભાઈ?
મારા હાથમાં બત્તી હશે, આપણો રે હ બત્તી હે ચંદુ ના દે.
હા, વાંધો નહીં, વાંધો નહીં. વીડિયો બંધ કર, વીડિયો બંધ કરી દે ત્યાં.
બસ હવે વીડિયો બંધ કરવા લે.
કરો લે બંધ.
બંધ થક લે, બંધ થા.
હા, પણ બંધ કરો કે.
એટલે.